હાલો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું યુટ્યુબ ચેનલમાં. તો ઝાઝા દિવસ પછી તમારી અને અમારી મુલાકાત થઈ હશે. મુલાકાત થઈ બદલ તમારા બધાનો ધન્યવાદ. કેમ કે હવે બહુ ખાસ વિડીયો એટલા બધા યુટ્યુબમાં નથી મેકતો, એનું કારણ એક જ છે કે બસ ટાઈમ નથી મળતો ને હવે થોડોક ઇન્ટરેસ્ટ ઓછો હોય એટલા માટે નથી મેકતો. તો ઘણા માણસો રાહ જોતા હશે કે બિપિનભાઈના વિડીયો નથી આવતા, બસ એ બદલ બધાને સોરી. અને કાંઈ નહીં, જો વૈશાલી બધું કમ્પ્લીટ કરે છે, ગ્રીસા સુધી છે. અને હા, આજે છે 8 તારીખ અને મહાશિવરાત્રી. તો પહેલા તો બધાને જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. તો બસ, તો અત્યારે નાસ્તો કરવાનો બાકી છે હજી, તો નાસ્તો કરી લઈએ. Vaishali, good morning.
હાલો તો યુટ્યુબ ફેમિલી બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ અને ગ્રીસાનું પણ ગુડ મોર્નિંગ.
ગ્રીસા તો જો ને મારે આરામ કરે છે. જો હર હર મહાદેવ એમ જો જો હર હર મહાદેવ કરીને હુતી છે. જો અટાણની હોઈ જાય તો 12 વાગે લગન, કેટલા વાગે લગન હોતી રહે વૈશાલી?
અડધી કલાક, 12 વાગ્યા લગન હોય તો મારું કામ ન થઈ જાય બધું.
અને આમાં તમને જોઈને કઈ નવું નવું લાગતું હોય તો કહેજો. જો તો છે ઘણું નવું છે, કહું ધીરે ધીરે. કાંઈ નહીં, પેલા અત્યારે બધું જવું છે દુકાને, તો દુકાને જઈએ પછી કહું કરવાનો છે. પેલા તો ફટાફટ નાસ્તો તો કરી લઈએ, ફટાફટ નાસ્તો. મહાશિવરાત્રી ભોળાનાથના દર્શન કરતા જાઉં, રસ્તામાં કાંક દર્શન બર્શન કરતા જઈએ. અને બસ જો રૂમમાં ઘણું ઘણું તો તમને જોતા અંદાજ આવી ગયો છે કે આ બધું ભરાય કેમ ગયું બસ કા, તો એ કહું છું હમણાં. પેલા કરી લઈએ નાસ્તો અને પછી જાય ફટાફટ દુકાને. હાલો, તો અત્યારે જવાનું છે આપણે ગામડે, કેમ કે ઓસિંતાનું જવાનું થયું છે ખરેખર, એટલે રૂમ બૂમનો સામાન બધો ભરી લીધો છે. તમે જોઈ શકતા હશે રૂમ આખી ખાલી થઈ ગઈ છે. તો અર્જન્ટ ગામડે જવાનું થયું તો નીકળી જાય છે અત્યારે. 8:30 વાગ્યાની બસ છે. તો બસ વૈશાલી ગામડે જાય છે, હું પણ ગામડે જાઉં છું. તો ગામડાના નજારા બહુ મજા આવશે જોવાની. તો શું કહેવાય કે મેં તમને કીધું નહીં ખરેખર કે ક્યાં જવાનું છે ક્યાં નહીં. તો શું કહેવાય કે વૈશાલી 4-5 મહિના ગામડે રોકાહે, હું અહીંયા એકલો રહીશ. આજે જાઉં છું, હું પણ સાથે જાઉં છું અને વૈશાલીને ગામડે મેકી અને વૈયાવા. અત્યારે બધો રૂમનો સામાન તો પેક થઈ ગયો છે, જોઈ શકતા હશો તમે. તો કાંઈ નહીં, કાકાની ઘરે જમવાનું છે તો જમી આવીએ ફટાફટ.
એક દોસ્તાર આવશે હમણાં અને બસમાં પણ જવાનું છે ફટાફટ. તો કાંઈ નહીં, હાલો વૈશાલી ઢીંગલીને મમ્મમ કરાવે છે તો એ મમ્મમ કરાવી લઈ, ત્યાં સુધીમાં ફટાફટ હાલો કાકાની ઘરે જમી આવીએ અને રૂમ આપણે ખાલી કરીએ છે અર્જન્ટ. અને ઓસિંતાની આપણે Surat છોડવું પડ્યું છે, તો કાંઈ નહીં, ફટાફટ Surat માંથી આપણે જઈએ અને કાંઈ નહીં, તમારો ભાઈ તમારી સાથે જ છે અને હંમેશા લાઈવ બંધ આવશે. ક્યાં વૈશાલી? તો વૈશાલી મમ્મમ કરાવી લઈ, પછી જઈએ કાકાની ઘરે જમવા. ફાઇનલી આપણે ફૂલ તૈયાર થઈ ગયા છે મસ્તીના અને રૂમ પણ આખી ખાલી થઈ ગઈ છે. ગ્રીસા મારું ઢીંગલું બહુ મસ્તનું તૈયાર થઈને બેઠું છે કે હવે ક્યારે પપ્પા બસનો સવારી કરાવે. તો આ બધો સામાન છે એ અહીંયા પડ્યો રહેવાનો છે અને જે આ સામાન તમે જોવ છો એ સામાન મારે લઈ જવાનો છે બધો ગામડે. તો ગ્રીસા તો જો એની રીતના કતોલિયા બચોલિયા મારે છે અને તમારો ભાઈ જો કેદીનો કહેતો હતો વાળ કપાવવા છે, કપાવવા છે, કપાવવા છે, તો ફાઇનલી વાળ બાળ કાપી નાખ્યા છે. વૈશાલી પણ આવી ગઈ છે, તો ફટાફટ વૈશાલી કપડાં કરી નાખે ચેન્જ અને ફટાફટ રૂમ ભરી અને તૈયાર નીકળે. આપણે અચાનક અહીંથી જવાનું થયું છે, તો કાંઈ નહીં, આપણા એરબડ્સ છે એ લઈ લઈએ, ખિસ્સામાં નાખી દઈએ, નકર ભૂલાઈ જાય. અને મેન ચીજ તો ચાર્જર આઈફોનનું, કેમ કે એના વિના પાછા ધંધા થઈ જાય. હાલો તો એ પણ ખિસ્સામાં નાખી દઈએ ફટાફટ. હાલો જો આ અત્યારે અમારે એક ઢીંગલી અહીંયા ટીંગાણી અને વૈશાલી ને મમ્મી દીકરી અહીંયા છે ને બસ હાલતી થઈ ગઈ છે. અને આ અમારે સુમી ને જો આ જો શું કરે છે, જો દાંત કાઢે છે. અમારે આનો સારું હોય એમાં કરે કા. એ તારા પપ્પાને ઘા કરી દીધા બારીએથી હેઠા.
અરે પપ્પા કા ગયા મારા?
હે એ પરી, હે
કहाँ છે મારા પપ્પા?
તારા પપ્પા બીજી બાઈ કરી આવ્યા. હે એ તો બીજા સોફામાં વયા ગયા,
પપ્પા નહીં, કहाँ ગયા?
બીજા સોફામાં.
પપ્પા આગી આવશે
હે નહીં, હવે અહીંયા નહીં આવે.
તો
નહીં, હવે નહીં આવે હવે. હા હા, તારે બાવ ભેગું રહેવું કે તારે મમ્મી ભેગું?
નહીં, મારા બાપા તું
હે તો જો સામે જર્યું બાવ, અહીં જર્યું, સામું જર્યું બાવ, ના જાવું? હે હા જા, વહી જા, ના ઊભી રે બાવ પાસે, જા જા, અહીં લઈ લો બાવ ને અહીંયા.
નહીં નહીં.
હે હા લે
એ
લે, બાવ આવી ગયું, લે હવે રમે લે. હે બાવ આવી ગયું ને?
તમારે ગયું હતું.
હે તુંય પેલા એવડી જ હતી ને નાની એવી.
હા હા,
હે હવે મોટી થઈ ગઈ. હે તને બાવ ગમે કે તું ગમે?
નહીં, હું
તું ગમે તો બાવ.
વાવ.
હે અમારે જો ગ્રીસા જો આરામથી હોતી છે, હવે બસમાં કઈ રડે નહીં તો સારું.
મારા પપ્પા કા ગયા? હા.
પગે રહેવા કરે હેલા.
मांगी हूँ मैंने।
હા, એ વાત સાચી છે માસી.
प्यार मोहब्बत से मुंह से नहीं बोल सकता कि मासी मेरे पास पैसा नहीं बोल के। हाँ,
લે આ ઢીંગલી અમાર દઈ દે.
अरे तेरे घर में अंगार लगो तेरे का साल का
એ માસી આલ્યો.
માસી हमारे बस ले पैसा दे दे, ले जाओ।
मांगी भी नहीं हुआ अभी। क्या है ये शिकारा बिकारा नहीं देना मेरे को, पर आज कुछ देख के जाना प्यार मोहब्बत से।
શું કીધું હું?
લે તારે હું ખાવા જાવું કે આપણે
આપણે શું ખાવાનું છે?
પીઝા બધા
ચોકલેટ.
પિઝા,
નીંદરમાં કે
અરે ચોકલેટ.
ભલે ચોકલેટ ખાઈ ચાલે.
ચોકલેટ ખાવી. ચાલો હવે અમારે વિનુબેન છોકરીને ચોકલેટ ખાવીશ, આડી કે પીઝા ખાવા.
ગાંઠિયા વાળી કરી છે ને કે ખબરના 100 વાગે.
હું બોલું નહીં, હું ખાલી ઉતારું છું. હાલ હાલ તારી હાલ આપણે દડી જાતું નહીં હો. તો કાંઈ નહીં, હવે દેહની હવા આવતી હોય એવું લાગે છે થોડું થોડું. હવે ટાઢા બહુ લહેરકા ચાલુ થયા બસની અંદર, મજા મજા આવી ગઈ. જો આમાં ઢીંગલી જો, એ શું કરે જો, એને તો પીઝા ઘડી ખાવા હોય, ઘડી બબલા ખાવા હોય. હમણાં ગાંઠિયા બાઠિયા કરી લીધા, નાસ્તો બાસ્તો કરી લીધો. અને અમારી ગ્રીસા તો મસ્તીની હુતી આરામ કરે છે.
પીઝા.
વૈશાલી આ સામેના સોફામાં હતી. કાસે ગ્રીસા?
ગીસુ ગીસુ એ કેવું રહેવા નથી સારું કર્યું આજ. ઘડી કેવા કેવું રહેવાય ને આપણે એમ થઈ ગયું કોઈ માં ગીસાને હું થયું.
અને આ આવી ગયું આપણું ગામડું દિવસનું. જો હવે આવ્યું દેહ એવું લાગે છે. અમારે વિનુભાઈ બેઠા છે પાસે. ગામડું હોય તો ગામડું જ કહેવાય ને ભાઈ. જો આ બધું તો તમે સૂકું સૂકું છે. આપણે અહીંયા લીલું લીલું હોય બધું નહીં, અહીંયા તો બધું ભૂખો ભૂખો જ છે. એ ભાઈ ગામડામાં હતો. તો આપણે પહોંચી ગયા છે ઘરાળ અત્યારે અને જાય છે ઘરે. પાછા જો એ ઢીંગુ તો આવીને બબલું મેં નહીં ખાવા. હે બધું ખાય. હા તો કાંઈ નહીં, અત્યારે રિક્ષામાં તો બેસી ગયા છે, હવે ઘર દીપોર જાય. પહોંચી ગયા છે આપણે ગામડે. હવે કાંઈ નહીં, નજારા તો જો કે આવા હોય. અમારે ગામડે જવાનો રસ્તો, આ બગીચો. ભાઈ ગાડી લઈને લેવા આવતો હતો પણ હું કહું રિક્ષામાં વયા જાય, વિનુ ને હારે છે એટલા માટે.
અને આમની Surat ની રિક્ષા અને અહીંની રિક્ષામાં ઘણો તફાવત હોય ને, ના ઓલી હોય અહીંયા આ હોય, મજા મજા આવે. આ તો આનંદ જ આખો અલગ હોય. આગળ એક બસ જાય છે અને આ આપણા કેરીના બગીચા. હમણાં ઘરે જઈને તમને મારા બગીચા બતાવું. તો આ છે આપણે ઘરે જવાનો રસ્તો, આવો કંઈક છે. અને જો આગળનું છે જો આવું છે, વાડીઓમાં થઈને જઈએ ઘરે આપણે. કેટલા દિવસ તો તમે જોતા હશે વિડીયા નતા આવતા, હવે આવશે એક બે દી પછી, પાછા 2-3 મહિના નહીં આવે. તો ખંભે ઠેલો છે અને આપણું ઘર આવી ગયું હવે ઓરું. વાડીઓના નજારા. જો અમારી હેલા કરવા વાળી મળી ગઈ, મારા ભાઈની છોકરી છે. હવે તારે ઢીંગલીને તારે રમાડવાની હો, ગ્રીસાન રાખા ને હવે તું.
કાયમ કે બિપિન કાકાની દીકરી કઈ આવશે, બિપિન કાકાની દીકરી કઈ આવશે?
હે હે હું બાપુજી હું હાલે?
તો
હવે તારે હેલા કરવાના હો આખો દી,
આમાં ઊભો રહેવાય, લાગી જાય. ઓલી કોર એક સાઈડ રહેવાય.
માથે ચોટલી વેળીને. હે
કેમ વહી જાય?
તો પોગી ગયો છે તમારો ભાઈ ઘરે. અને બસ બસ હમણાં જો ઘરે આવી અને નાસ્તો બસ્તો કરવો છે. ટાકો ને બાકો ને એવું બધું અહીંયા આવી ગયું છે. મોટર બોટર અહીંયા પીડી છે. લે નળ આવી ગયા લાગે ઘર સુધી. વાહ, આ તો આજ ખબર પડી. અને રસોડામાં હું કાંઈક બફાઈ છે. આ છે મારું રસોડું, આ મારું ઘર, આ ઉપરની મેળી. અને જો ઢીંગલી રડે છે. અને આ ટીવી ફ્રીજ. તમને જોઈને તો એવું લાગતું હશે કે ટીવી બહુ જૂનું છે, પણ અહીંયા હું વાડીમાં રહું એટલે મારે આ જ હાલે, બીજું ન હાલે. તો બસ અહીંથી નવો વીડિયો સ્ટાર્ટ કરીએ આપણે. હવે દાદા પાસે એને જઈએ, કાંઈ નહીં, હાલો ફટાફટ. તો મળશું એક નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.